એમ બનાસકાંઠાએ બરાબર વારો કાઢ્યો હતો. કેટલાક મિત્રો જવાબદારી સોંપી હતી ભાઈ બલદેવજી ઠાકોરને, ભાઈ રઘુભાઈને, ભાઈ ઇન્દ્રવિજયસિંહને કે તમારો વિસ્તાર નથી પણ અહીંયા તમારે સતત રહેવાનું છે. એમને ખૂબ ખૂબ અભિનંદન આપું. બનાસકાંઠાના નેતાઓમાં નામ ગણાવવા બેસું તો આમ રાજુભાઈ જોશી, દામલાજી કે શરૂ કરીને ક્યાં અટકવું એનો અંત ના આવે, એટલે કોઈ નામ લેતો નથી. બનાસકાંઠાના તમામ નેતાઓ અને કાર્યકર્તાઓનો આભાર. પ્રેસ અને મીડિયાના સાથીઓએ આપણને જે સતત દોડતા રાખ્યા કે છવ્વીસ વર્સિસ ઝીરો મતદાન થયા પછી પણ, અને એના કારણે આપણે દોડતા રહ્યા, એટલે હું એને સકારાત્મક લઉં છું કે આપનો પણ ખૂબ સહયોગ રહ્યો, આપનો આભાર. આવો કાંતિભાઈ, સ્વાગત છે, આવો. સૌનો ફરી ફરી ખૂબ આભાર, ખૂબ શુભકામનાઓ. મેં કહ્યું એમ આ ત્રિવેણી કાર્યક્રમ છે, ત્રિવિધ કાર્યક્રમ છે. આપણે કેટલાક પ્રસ્તાવો આજે કરવાના છીએ. સિનિયર નેતાશ્રીઓ પ્રસ્તાવ રજૂ કરશે. આપણા પરિવારના અન્ય કાર્યકર્તાઓ અને આગેવાનો એમને સમર્થન આપશે. એ પ્રસ્તાવો સાથે પ્રવચનો અને ત્યારબાદ જે કોઈ વ્યક્તિ જ્ઞાનીબેનને ફુલહાર કરવા માંગતા હોય, ગેનીબેન સાથે સેલ્ફી લેવા માંગતા હોય, ગેનીબેનને હગ કરવા માંગતા હોય, ગેનીબેનને હાથ જોડવા માંગતા હોય કે હાથ મિલાવવા માંગતા હોય, આ બેન અમારી ઓલ પ્રૂફ છે, તમારા માટે ટાઈમ આપશે. અહીંયા રોકાશે, મળશે બધાને. આજે આજનો દિવસ એમને નામ છે, ગેનીબેનને નામ છે. Yes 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 thank you. આવી ગયો, આવી ગયો.
આ બાજુ.
પ્રદેશ અધ્યક્ષને અને સમગ્ર ટીમને, વરિષ્ઠ આગેવાનોને કે તેઓ ગેનીબેનનું સ્વાગત થઈ રહ્યું છે, આપણા સૌનું સ્વાગત થઈ રહ્યું છે, ગુજરાતની જનતાનું થઈ રહ્યું છે. બે હાથ ઊંચા કરીને આપણે જોરદાર તાળીઓથી સ્વાગત કરીએ. Congress party, Rahul Gandhi, Congress party.
નામો લેવા જઈશ તો સો નામો ગણાવ્યા પછી પણ મને ઓછું પડે એવી સ્થિતિ છે. એ સૌ કોંગ્રેસ પરિવારના નેતાઓ જે અહીં ધૂણી ધખાવીને બેઠતા હતા એ સૌનો ખૂબ આભાર માનું. આપણી લીગલની ટીમ, નહીતર એવું કહેવાય છે કે આપણે પેલા રેલવેના પ્લેટફોર્મ ઉપર જઈએ ને ત્યાં એક વજન માપવાનો કાંટો હોય, એની ઉપર ઊભા રહો તો આમ આમ ચક્કર ફરે ને લાઈટો લબક ઝબક થાય, પણ એમાં રૂપિયાનો સિક્કો ન નાખો ત્યાં સુધી વજન ન આવે ને પાછળ લખેલું ભવિષ્ય ન આવે. એમ વકીલોનું એવું હોય, હોય હું એમાંથી છું, એને રૂપિયા ન આપો ત્યાં સુધી કાંઈ કામ થાય નહીં. હું આપણા લીગલ સેલના વકીલ મિત્રોની ટીમનો આભાર માનું છું, એક પણ રૂપિયો લીધા વગર સતત આપણને મદદ કરી. ખરા અર્થમાં આપણા વોર રૂમના વોરિયર્સ, આપણા સૈનિકો વોર રૂમના ખૂબ મક્કમતાથી એમણે કામ કર્યું. દિવસ રાત દિવસ રાત એક બનીને અહીંયા કામ કર્યું છે. એમાં બહેનો પણ હતી. રાત્રે સાડા બાર એક એક વાગ્યા સુધી વોર રૂમમાં કામ માટે બેસતા મેં જોયા છે. એ આપણા વોર રૂમના તમામ સાથીઓનો ખૂબ ખૂબ હૃદયપૂર્વક આભાર માનું. અંગ્રેજો જે કરતા હતા ને એવું કંઈક ભાજપવાળા કરે છે અત્યાર સુધી, ભાગલા પાડો ને રાજ કરો, અંદરો અંદર લડાવવાના પ્રયત્ન થાય. હું આભાર માનીશ મારા વહાલા ગુજરાતીઓની તમામ જ્ઞાતિઓનો. કોશિશ તો થઈ હતી જ્ઞાતિ જ્ઞાતિને ઝઘડાવવાની ભાજપ દ્વારા, પણ કોઈ જ્ઞાતિના નામે કે ધર્મના નામે એક પણ ઝઘડો ક્યાંય થયો નથી. એ તમામ ગુજરાતની જ્ઞાતિઓનો આભાર. મા બેન દીકરીઓનું અપમાન થાય એવા અપશબ્દ બોલાયા પછી ભાજપ ઈચ્છતું હતું કે એક બાજુ ક્ષત્રિય સમાજ અને બીજી બાજુ જ્ઞાતિઓ વચ્ચે ક્યાંક સંઘર્ષ થાય. ક્ષત્રિય સમાજની એક કોર કમિટીએ એક મેચ્યોરિટી રાખી, સામે તમામ જ્ઞાતિઓને સાથે લીધી અને જ્ઞાતિના નામે વાડા ન ઊભા થવા દીધા. એ તમામ જ્ઞાતિઓનો અને ક્ષત્રિય સમાજના તમામ સભ્યોનો પણ આ તકે ખૂબ હૃદયપૂર્વક આભાર. મેં કહ્યું એમ, લડાઈ થાય ત્યારે લડાઈમાં જીવ જતો હોય, જાન જાય તો સૈનિકની જાય અને મેડલ મળે તો સેનાપતિને. હું કહીશ કે આ યશનો ભાગીદાર હું નથી, આપ સૌ છો કોંગ્રેસ પરિવારનો એક એક સભ્ય. નારી તું નારાયણી, ભાઈઓની લાજ બહેને રાખી છે.
ત્રિવેણીનું મહત્વ હોય છે આપણે ત્યાં, કહેવાય છે ને ત્રિવેણી સંગમ, બ્રહ્મા વિષ્ણુ મહેશ, ત્રણનું મહત્વ હોય છે. આજે આ કાર્યક્રમ પણ ત્રિવેણી સંગમ જેવો રાખ્યો છે. એક આપણી સૌની બહેન, બનાસની બહેન ગેનીબેનનું સન્માન, બીજું આપણા ઉમેદવારશ્રીઓ અનેક વિઘ્નોની વચ્ચે મક્કમતાથી લડ્યા, તો ઉમેદવારોનું સન્માન. તો કહેવાય છે ને કે જંગ મેં જાન જાતી હૈ સિપાહી સિપાહી કી ઓર મેડલ મિલતા હૈ સેનાપતિ કો. એમ ખરેખર કોઈ લડ્યા હોય તો કોંગ્રેસના કાર્યકર્તા લડ્યા છે. પ્રદેશ પ્રમુખ તરીકે મને ક્રેડિટ લેવાનો અધિકાર નથી. આ યશ મારા કોંગ્રેસ પરિવારના એક એક કાર્યકર્તાઓને આપ્યો અને એ કાર્યકર્તાઓના પ્રતિનિધિ એટલે જિલ્લા કોંગ્રેસ સમિતિના પ્રમુખશ્રીઓ, એમનું સ્વાગત અને સન્માન અહીંયા કર્યું છે. એટલે ત્રણ સન્માન, ગેનીબેનનું વિજય માટે, ઉમેદવારો સિદ્ધાંતની મક્કમતાથી લડ્યા એટલા માટે, અને મારો પરિવારનો ભાઈ બહેન વફાદાર કાર્યકર્તા એમણે જે વફાદારી દાખવી છે એના પ્રતીક રૂપે જિલ્લાના પ્રમુખો. લોકશાહીમાં આખરે લોકો મહાન છે, જનતા જનાર્દન છે. આપણા દેશના અને ગુજરાતની જનતાએ ફરી વખતે સાબિત કરી બતાવ્યું કે અમે પરિપક્વ લોકશાહીના નાગરિકો છીએ, સાબિત કરી બતાવ્યું. એક તરફ બનાસની બેંક હતી અને બીજી બાજુ બનાસની બેન હતી. એક બાજુ નાણાંના કોથળા ઠલવાતા હતા અને બીજી બાજુ મારો કોઈ ગરીબ ભાઈ બે પાંચ રૂપિયા લઈને લાઈન લગાડીને બહેનને પૈસા આપતા. આ બેની લડાઈમાં બનાસની બેંક હારી અને બનાસની બેન જીતી. આ લોકશાહીનો વિજય. આપણા પાસે ચૂંટણી લડવા માટે જે નાણાં હોવા જોઈએ એ આપણા એકાઉન્ટ ફ્રીઝ કરી દીધા. બીજી તરફ સુપ્રીમ કોર્ટે જાહેર કરાવવું કરાવ્યું ઇલેક્ટોરલ બોન્ડનું, એ પછી ખબર પડી બ્યાસી અબજ બાવન કરોડ, બ્યાસી અબજ બાવન કરોડ ભાજપ પાસે ઓફિશિયલ હતા, અનઓફિશિયલ તો પાર નહીં, અને કોંગ્રેસ વગર રૂપિયે ચૂંટણી લડતી હતી.
અને આ બે પરિસ્થિતિમાં કોંગ્રેસનો કાર્યકર્તા મક્કમતાથી લડ્યો છે, એને સલામ કરું છું. મારા ઉમેદવારશ્રીઓ મજબૂતીથી ચૂંટણી લડ્યા છે, એને સલામ કરું છું. ઇતિહાસ એ જીતનો જ લખાય એવું જરૂરી નથી. સિદ્ધાંત સાથે લડાઈ લડો તો હાર કે જીત નહીં, સત્યને લઈને સિદ્ધાંતથી લડનારાનો ઇતિહાસ હંમેશા લખાતો. મહારાણા પ્રતાપે યુદ્ધ હારે છતાં આજે પણ એ એ લડાઈ, હલ્દીઘાટીની લડાઈમાં મહારાણા પ્રતાપને સન્માન સાથે યાદ કરીએ છીએ અને એમાં જીતનારો છે એને કોઈ યાદ નથી કરતું. એટલે જે ઉમેદવારો લડ્યા છે એમને ખૂબ બિરદાવું છું. જેને કોંગ્રેસે ખૂબ આપ્યું છે, ઝીરોમાંથી હીરો બનાવ્યા, એવા કદાચ વેચાણા છે કે કદાચ બીજી પાર્ટીમાં ગયા એ આંગળીના વેઢે ગણાય એટલા છે, પણ મારા હજારો હજારો લાખો કાર્યકર્તાઓ વફાદારીથી કોંગ્રેસમાં રહ્યા છે, એને નમન કરું. ભાજપ એને ખરીદી નથી શક્યો, ભાજપ એને ડરાવી નથી શક્યો. કહેતા હતા ને, આ કોંગ્રેસની તો ડિપોઝિટ જશે, પાંચ પાંચ લાખથી બધી જીતીશું. એમને અનેક મુશ્કેલીઓના ફાંફા પડી ગયા હોય, એનો યશ જતો હોય તો મારા જાગૃત વહાલા ગુજરાતી મતદાતાઓને જાય. રાહુલ ગાંધીજી આવ્યા, પ્રિયંકા ગાંધીજી આવ્યા, આપણા રાષ્ટ્રીય અધ્યક્ષ ખરગે સાહેબ આવ્યા, માર્ગદર્શન પણ આપ્યું અને મદદ પણ કરી આપણા ઉમેદવારોને. આપણા સૌના વતી એમનો ખૂબ હૃદયપૂર્વક આભાર માનું. સોનિયા ગાંધીજીનું નેતૃત્વ સતત પ્રોત્સાહિત આપણને કરતું રહ્યું, સતત એમના માર્ગદર્શન અને આશીર્વાદ મળતા રહ્યા, એમનો આભાર માનું. આપણા પ્રભારી મુકુલ વાસનિકજી એક નાના કાર્યકર્તાની માફક કોઈ અહંકાર વગર આપણી વચ્ચે સતત કામ કરતા રહ્યા, એમનો હૃદયપૂર્વક આભાર માનું. આપણા એઆઈસીસીના ત્રણેય સેક્રેટરી શ્રીઓ સતત ઘૂમતા રહ્યા, ત્રણેય આપણા સેક્રેટરી શ્રીઓનો, ખાસ કરીને રામકિશન ઓઝાજીના ઝોનમાં જીત મળી, એનો વિશેષ આભાર. કોંગ્રેસ પક્ષના નેતૃત્વનો ગુજરાતના તમામ નેતાઓ એક હતા, કોઈએ ક્યાંય પણ બીજો સૂર નથી ઊભો કર્યો અને એટલા માટે પાંચ પાંચ લાખથી જીતશું કહેનારાને જડબાતોડ જવાબ મળ્યો હોય તો કોંગ્રેસ પરિવારની એકતાના કારણે મળ્યો છે. એમનો સૌ નેતાઓનો મંચ પર બિરાજમાન એમનો આભાર માનું. અમિતભાઈ ચાવડા પોતે ચૂંટણી લડતા હતા, પણ આખા ગુજરાતની ચિંતા રોજ બે ત્રણ વખત મારા સાથે વાત કરી લેતા હતા.
સીએલપી લીડર તરીકે અગાઉ એમણે તાલુકા કક્ષા સુધી જઈને કામ કરવાનો પ્રયત્ન કર્યો. ડેપ્યુટી લીડર ભાઈ શૈલેષભાઈ પરમાર સતત પીસીસીમાં ધૂણી દખાવીને બેસતા હતા. એમના સામે એક લાંબુ લિસ્ટ છે, એ બધા નામ.
લોકસભાની ચૂંટણીમાં જેમને બનાસકાંઠા બેઠક ઉપરથી ભવ્ય જીત મેળવી છે, તેમનો આજે ગુજરાત પ્રદેશ કોંગ્રેસ સમિતિ ખાતે અભિવાદન સમારંભ હતો. પ્રદેશ સમિતિ દ્વારા ભવ્ય સ્વાગત થયું. સમગ્ર રાજ્યમાંથી વિવિધ જિલ્લાઓમાંથી આવેલા આગેવાનો એમનું સન્માન કરી રહ્યા હતા અને હજી અનેક લોકો સન્માન કરવા માટે બાકી છે, પણ આપ સૌ મિત્રો બપોરથી ગેનીબેનની રાહ જોઈ રહ્યા હતા, તમારી સાથે વાત કરવાની હતી. ગેનીબેને પણ લાગણી વ્યક્ત કરી હતી કે તમામ મીડિયાએ મને સતત ચૂંટણી દરમિયાન મદદ કરી છે, ત્યારે ગેનીબેન જ આપની વચ્ચે સીધા છે, આપની સાથે વાતચીત કરશે માનનીય ગેનીબેન ઠાકોર.
ગુજરાત પ્રદેશ કોંગ્રેસ સમિતિ આયોજિત આજે ત્રિવેણી સંગમ કાર્યક્રમ, જે કોંગ્રેસના કાર્યકરોએ લોકસભાની ચૂંટણીમાં ખૂબ મહેનત કરીને કોંગ્રેસ પાર્ટીને જીતાડવાના સમગ્ર ગુજરાતમાં પ્રયત્નો કર્યા, એમનો આભાર માનવાનું. ઉમેદવારો આવી ખરાબ પરિસ્થિતિની અંદર જે તાકાતથી લડ્યા, એમનું મનોબળ ટકી રહે એટલા માટે અને બનાસકાંઠાની જનતાએ કોંગ્રેસ પાર્ટીને આશીર્વાદ આપીને ભારતીય જનતા પાર્ટીની જે હેટ્રિક થવાની હતી રોકીને સમગ્ર ગુજરાતની જનતા અને બનાસકાંઠાની જનતાએ લોકશાહી બચાવવા માટેનું જે એક ભગીરથ કાર્ય કર્યું, આ ત્રણેય કાર્યક્રમમાં પ્રદેશના તમામ આગેવાનો, ભૂતપૂર્વ પ્રમુખો, ગુજરાત પ્રદેશ કોંગ્રેસના પ્રભારી, સહપ્રભારી, પ્રદેશ પ્રમુખ બધે જ હાજર રહીને તમામ કાર્યકરોનું મનોબળ વધે એ માટે એમને વાત કરી. કોંગ્રેસ પાર્ટીના સૌ હોદ્દેદારોએ પોતપોતાના જિલ્લાની અંદર ભાઈચારાની ભાવનાને ખભે ખભો મિલાવીને જે કામ કર્યું એ કામ માટે અભિનંદન પણ પ્રદેશના જે નેતાઓએ બધાઈ આપ્યા. અને બનાસકાંઠાની વાત કરું તો બનાસકાંઠાની જનતાની જે એક તાસીર રહી છે કે જ્યારે વધારે પડતો અન્યાય થતો હોય, લોકશાહી ઉપર જ્યારે લોકશાહીનું હનન થતું હોય, તમામ પ્રકારની તાકાતો સામે લગાડી દેવામાં આવી. એક બાજુ જનશક્તિ, એક બાજુ ધનશક્તિ, એક બાજુ સંસાધનો, એક બાજુ સિદ્ધાંતો, એક બાજુ બનાસકાંઠાના લોકોએ એક બનાસની બેન તરીકે સૂત્ર આપ્યું, એ ગરીબ બેનનું મતનું મામેરું ભરવાની વાત. આ તમામ જે મુદ્દાઓ હતા, જે લોકલ મુદ્દાઓ, કોઓપરેટિવ સેક્ટર એ સત્તા માટે જે એક એનો ઉપયોગ કરવામાં આવી રહ્યો છે અને સહકારી માળખું એ તમામ લોકોએ પોતાને કંઈક રીતે મદદરૂપ થાય એ માટે જે તે વખતે કોંગ્રેસની સરકારોએ, ચાહે બનાસ બેંક હોય, બનાસ ડેરી હોય, એની સ્થાપના કરી. પણ આજે લોકોને લાભ મળવાને બદલે માત્ર ને માત્ર આ સેક્ટરોનો ઉપયોગ એ સત્તા માટે એક જ વ્યક્તિ એના સ્વાર્થ માટે જ્યારે લાખો કરોડો રૂપિયા બનાસકાંઠાની જનતાના પરસેવાના પૈસા જ્યારે એમના વ્યક્તિગત સ્વાર્થ માટે કરીને વપરાતા હોય, પાર્ટીમાં વપરાતા હોય, ત્યારે કુદરતને અહીંયા દેર હોય અંધેર ના હોય, એ કુદરત પણ માફ કરતું નથી. ચાહે બે હજાર સત્તરની ચૂંટણી હોય, બાવીસની હોય કે આ બે હજાર ચોવીસની હોય, ત્યારે મીડિયાના માધ્યમથી સમગ્ર ગુજરાતની કોંગ્રેસને, કોંગ્રેસના કાર્યકરોને સંદેશો આપું છું કે આ જીત એ આ લોકશાહીની જીત છે, આ તમારા બધાના આશીર્વાદ છે. કોંગ્રેસ પાર્ટી, જેમ મેં મારા પ્રવચનમાં કીધું કે અમે ભૂતકાળની અંદર સમગ્ર બનાસકાંઠામાં સમૂહ લગ્ન હોય, વ્યસન મુક્તિનું કામ હોય, બ્લડ કેમ્પો હોય, વિદ્યાર્થીઓ માટે લાઇબ્રેરીઓ હોય, તો આ બધું અમે લોકફાળાથી કરેલું. સરકાર આપે કે ના આપે, પણ લોકોના સહકારથી જનહિતના કાર્યો જે અમે અઠ્યાવીસ વર્ષ કર્યા એનું વળતર ત્યાં બનાસકાંઠાની જનતાએ બે હજાર ચોવીસમાં એ લોકસભાની ચૂંટણીમાં વોટ અને નોટ આપીને એનો બદલો બનાસકાંઠાની જનતાએ ઉતાર્યો. ત્યારે મીડિયાના માધ્યમથી એક જ કહું કે સેવાકીય કાર્યો એ કોંગ્રેસ પાર્ટીના આગેવાનોએ ભૂતકાળમાં કર્યા છે, વર્તમાનમાં કરી રહ્યા છે અને આવનાર સમયમાં એ ડબલ તાકાતથી કરે એવી પણ હું આ મીડિયાના માધ્યમથી સમગ્ર રાજ્યની કોંગ્રેસના સૌ હોદ્દેદારોને વિનંતી કરું છું. જ્યાં પણ અમારા કાર્યકરને અન્યાય થાય, ત્યાં પ્રદેશનું મોવડી મંડળ હોય, ક્યાં કોર્ટમાં સહારો લેવો પડ્યો હોય, પણ અમારો કાર્યકર એને ખોટી રીતે હેરાન કર્યો હોય, એને જેલમાં પૂરવાની વાત કરી હોય, ત્યારે ગેનીબેન વ્યક્તિગત રીતે ક્યારે પણ કોઈ પણ પ્રકારના નફા નુકસાનનું ધોરણ જોયા વગર અંતિમ, જેમ ડૉક્ટર પોતાનું પેશન્ટ બચાવવા માટે અંતિમ પ્રયત્નો કરે, એમ હું મારા કાર્યકરને ન્યાય અપાવવા માટે અંતિમ લડાઈ લડી અને મારા કાર્યકરોને કાયમી જ્યાં અન્યાય થતો હોય એ ન્યાય અપાવવાના પ્રયત્નો કર્યા છે. એના હિસાબે બનાસકાંઠાની જનતાનો વિશ્વાસ, ભરોસો એ અમારા ઉપર વધ્યો કે આ પોતા માટે નહીં પણ લોકો માટે લડશે, આ અન્યાય સામે લડશે અને એના ભાગરૂપે બનાસકાંઠાની જનતાએ આશીર્વાદ આપ્યા છે. ત્યારે આજે વિધાનસભામાં ધારાસભ્ય તરીકે જ્યારે રાજીનામું આપવા ગઈ ત્યારે રાજીનામું પણ ગૌરવવંતો ઇતિહાસ. ઘણા રાજીનામા પડ્યા, એ ક્યાંક બંગલે આપવા પડ્યા, ક્યાંક હંતાઈને આપવા પડ્યા, ક્યાંક મીડિયાને ખબર ના હોય એ રીતે આપવા પડ્યા, ક્યાંક વ્યક્તિગત સ્વાર્થો માટે આપવા પડ્યા, ક્યાંક સામ દામ દંડ ભેદની રાજનીતિ સામે ટકી કહેવાની ક્ષમતા ન હોવાના કારણે આપવા પડ્યા. પણ મારું રાજીનામું એ બનાસકાંઠા અને મારો મત વિસ્તાર, મારા મત વિસ્તારને ગૌરવ અપાવે એવું મારું રાજીનામું, એમને ઠેસ ના પહોંચે, એમને કોઈ મેણું ટોણું ના મારે, એમની સાથેનો કોઈ વિશ્વાસઘાત નહીં, કોંગ્રેસ પાર્ટી સાથેનો કોઈ વિશ્વાસઘાત નહીં. અને જે પબ્લિકે એક ગરીબ સમાજની દીકરીને છ કરોડ પ્રજાના પ્રતિનિધિ તરીકે પણ જોઈ અને એ જ ગરીબ સમાજની દીકરીને એકસો ને ચાલીસ કરોડના પ્રજાના પ્રતિનિધિ તરીકે જ્યારે એક ચૂંટીને મૂકી હોય, ત્યારે મારા માટે એ કોંગ્રેસ પાર્ટીનો એક એક વર્કર કે જે કોંગ્રેસ પાર્ટીનું ઋણ એ અમારા ઉપર, અમારા આગેવાનો ઉપર, મારા વ્યક્તિગત ઉપર છે, ત્યારે આવનાર સમયની અંદર એ ઋણ ઉતારવા માટે રાત દાડો પરિશ્રમ કરવો પડે, પુરુષાર્થ કરવો પડે. અમારું શીર્ષ નેતૃત્વ રાહુલજી ચાર હજાર જેટલી કિલોમીટરની પદયાત્રા કરીને એક સંદેશો આપતા હોય કે પ્રચંડ પુરુષાર્થનો કોઈ વિકલ્પ નથી, ફળની આશા રાખ્યા સિવાય મહેનત કરો. અને એ જે કોંગ્રેસના કાર્યકરોમાં જુસ્સો આવ્યો, હિંમત આવી અને એના કારણે સમગ્ર દેશની અંદર આજે જોયું કે તે ચારસો પારની વાતો હતી, પાંચ લાખના માર્જિનવાળી વાતો હતી, એ દેશના પ્રધાનમંત્રીને પણ એક દોઢ લાખ જેવા મતોથી જ જીતીને એને સંતોષ માનવો પડ્યો. અને જે હવે એક અહંકાર પૂર્વકની મીડિયા સમક્ષ ને એ સમક્ષ વાતો થતી હતી એમાં ક્યાંક રોક આવી, ક્યાંક ડેમોક્રેસી, આ લોકશાહી બચાવવાનું કામ એ સમગ્ર ગુજરાતે અને દેશે કર્યું. ઓગણીસો સુડતાળીસમાં દેશને આઝાદી અપાવવા માટે દેશના ઉદ્યોગપતિઓ હોય, ધનવાન પરિવારો હોય, એ મહાત્મા ગાંધી હોય, સરદાર પટેલ હોય કે આપણા જે કાંઈ આઝાદીના લડવૈયા હોય એને દેશની આઝાદી માટે ફંડિંગ કરતા હતા. બે હજાર ચોવીસમાં બનાસકાંઠાના લોકો એક ગરીબ સમાજની દીકરીને આ દેશની લોકશાહી બચાવવા માટે કરીને નાના મોટું ફંડિંગ કરી અને ફૂલ નહીં તો ફૂલની પાંખડી કે કેમ કરીને લોકશાહી બચે, કેમ કરીને કોઈ અવાજ ઉઠાવવાવાળા લોકો આગળ આવે, ત્યારે એની શરૂઆત એ સમગ્ર ગુજરાતની અંદર બનાસકાંઠાએ કરી છે. ત્યારે હું બનાસકાંઠાની જનતાનો આભાર માનું, મીડિયાનો પણ આભાર માનું કે છેક અમદાવાદથી અને નેશનલ સુધી ક્યાંક ચૂંટણીની અંદર ઘણી આશા અપેક્ષાઓ હોય, પણ ક્યાંક કંપનીના ખર્ચે, ક્યાંક પોતાના ખિસ્સાના ખર્ચે ઝીરો ગ્રાઉન્ડ ઉપર આવીને જે વાસ્તવિકતા મીડિયાએ લોકો સમક્ષ મૂકી એનો લાભ પણ ક્યાંક ને ક્યાંક અમને સારા એવા પ્રમાણમાં મળ્યો. અને એક વાત એવી આવી કે મીડિયા પણ હવે તટસ્થ રીતે એક લોકશાહીની ભૂમિકા અદા કરવા માટેની જે આગળ એમને જે આવ્યા છે એમને પણ ક્યાંક ને ક્યાંક લોકોએ બિરદાવ્યા. એટલે હું જનતા વતી, બનાસકાંઠાની જનતા વતી મીડિયાનો પણ આભાર માનું છું. આપ સૌનો ખૂબ ખૂબ હૃદયપૂર્વક આભાર માનું છું.
વર્ષોથી સારી રીતના જાણો છો, કયું જ્ઞાતિગત સમીકરણ બંધ બેસે ભવિષ્યમાં કોંગ્રેસ માટે પર્ટિક્યુલર વિધાનસભા બેઠક પર?
હું આજે મીડિયાના માધ્યમથી એટલું ચોક્કસ કહીશ કે મારા અઠ્યાવીસ વર્ષના જાહેર જીવનમાં જ્યાં પણ ટિકિટની વાત આવે, કાર્યકરની વાત આવે, તો અમે પોતે નિર્ણય નથી લેતા. નીચે જે અમારા કોંગ્રેસના કાર્યકરો તાલુકા પંચાયતની ટિકિટ હોય, જિલ્લા પંચાયતની ટિકિટ હોય, સંગઠનમાં ભલામણ કરવાની હોય, તો એ અમારો નિર્ણય નથી હોતો, એ નીચેના લોકોનો નિર્ણય હોય છે. વાવ વિધાનસભામાં પણ આવું જ થશે. જે અમારા નીચેના કોંગ્રેસના કાર્યકરો હોય, આગેવાનો હોય, જે વિવિધ સંગઠનો જે અમારી સાથે રહીને કામ કરે છે, આ તમામ લોકો જે નિર્ણય લઈ અને જેની પણ ભલામણ કરશે એ મોવડી મંડળ એ ઉમેદવારને ટિકિટ આપશે. એટલે આ કામ એ વાવ વિધાનસભાની જનતાનું અને મોવડી મંડળનું છે. એ જે નિર્ણય લે એમાં એક સંસદ સભ્ય તરીકે મારો સૂર રહેશે.